Hello guys, good morning. દરેક દર્શક મિત્રોને સ્વાગત છે આપણા વિડીયોની અંદર. આજે મિત્રો આપણે વાત કરવાની છે કે Humacid ઓર્ગેનિક ફર્ટિલાઇઝર વિશે. તો આપ સર્વ દર્શક મિત્રોને જણાવવાનું કે વિડીયોને પૂરો જોવા વિનંતી અને વિડીયો સારો લાગે તો વિડીયોને એક વખત લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે મળીએ આપણે મિત્રો વિડીયોની અંદર, ત્યાં સુધી હાલ વિડીયોને પૂરો જોવા વિનંતી. તો મિત્રો આજે આપણે વાત કરવાની છે કે Humacid ઓર્ગેનિક મેન્યુફેક્ચર વિશે. ઘણા ખેડૂતો છે એ આ Humacid વાપરતા હોય છે. એ ખેડૂતના અનુભવને આધારે અને મારા પોતાના અનુભવને આધારે હું આપને Humacid વિશે વાત કરી રહ્યો છું. તો દર્શક મિત્રો, Humacid છે એક પ્રકારનું ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે, જે પ્રવાહી સાથે આપણે પિયત સાથે આપી શકીએ છીએ અને ધોરિયામાં પણ આપી શકાય છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની હતી કે Humacid છે એ કયા કયા પાકની અંદર આપી શકાય છે. તો મિત્રો ખાસ કરીને આપને જણાવવાનું કે Humacid ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે એ જે પાકનો વિકાસ ન થતો હોય તે પાકની અંદર આપી શકાય છે. જેમ કે કપાસ છે, બાજરી છે કે કોઈ પણ તંતુમય મૂળ હોય તેમાં આપવાથી બહુ સારામાં સારું રિઝલ્ટ આવે છે. એ Humacid એક પ્રકારનું ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે. એ આમ ગણીએ તો ટોપિકલ વાળાનું પણ બહુ સારામાં સારું આવે છે. Humacid એટલે કે humic acid, જે કોઈ પણ ફર્ટિલાઇઝરની અંદર humic acid આવે છે એ humic છે ઓર્ગેનિક ફર્ટિલાઇઝરની અંદર ગણવામાં આવે છે, એટલે કે ઓર્ગેનિક જ છે. એટલે humic ને ઓર્ગેનિક હોવાના નાતે આપણે હ્યુમાસિડને છે એ ઓર્ગેનિક ગણવામાં આવે છે. તો જે ખેડૂતો છે એ ઓર્ગેનિક ખેતી કરતા હોય છે એ ખેડૂતો છે એ પાકનો વિકાસ એટલે કે છોડનો વિકાસ ન થતો હોય તો હ્યુમાસિડનો ઉપયોગ કરીને સારામાં સારું રિઝલ્ટ મેળવી શકે છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની છે કે હ્યુમાસિડની કિંમત કેટલી છે. તો મિત્રો Humacid એ લીટરના અંદર આપણે બજારની અંદર લેવા જઈએ તો 350થી 400 રૂપિયામાં આવે છે. પણ બીજી દવા કરતાં અને બીજી ખાતર નાખવા કરતાં હ્યુમાસિડનો ઉપયોગ કરવાથી ખેડૂતને સારામાં સારો ઉપયોગ થાય છે અને સારામાં સારો ફાયદો થાય છે. ઘણા ખેડૂતો છે એ વાપરતા હોય છે, પણ જે ખેડૂતો છે એ હ્યુમાસિડનો ઉપયોગ નથી કરતા એ ખેડૂતોને ખાસ જણાવવાનું કે એક વખત હ્યુમાસિડનો ઉપયોગ કરો. કેમ કે હું ખુદ ખેડૂત છું, મેં તો પોતે આ ખાતરનો ઉપયોગ કરેલો છે અને બહુ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે. જો ખેડૂત મિત્રો તમે અમારી ચેનલની અંદર નવા હો તો એક વખત ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને અમારા તરફથી આવનારા નવા નવા વિડીયોની નોટિફિકેશન આપના સુધી મળતી રહે. દર્શક મિત્રો, Humacid છે એ humic acid આવે છે, એટલે હ્યુમ પ્લસ એસિડ, એટલે humic એસિડનો પ્લસ સરવાળો મળી અને છોડને છે એ ત્વરિત ઉર્જા આપે છે અને છોડને તંતુમય છોડ મૂળ હોય છે એનો તરત જ વિકાસ થાય છે. આપણે આમ જોઈએ કે એ બધું તો ખાસ શું હોય છે હ્યુમાસીડની અંદર, જે ખાસ કરીને છોડનો છે સારામાં સારો વિકાસ કરી શકે છે. તો humic આવવાથી છોડનો મૂળનો વિકાસ થાય છે, તંતુમય મૂળ છે એ તરત જ તેનો વિકાસ થવા માંડે છે. ત્યાર પછી મિત્રો આપણે વાત કરવાની છે કે શાકભાજીવાળા પાકની અંદર તેનો ઉપયોગ કરી શકાય છે. તો હા દર્શક મિત્રો, શાકભાજીવાળા પાકની અંદર પણ આ હ્યુમાસીડનો ઉપયોગ કરી શકાય છે. એમાં ખાસ કરીને રીંગણાની અંદર જો તમારા રીંગણા સફેદ કલરના એટલે કે રીંગણાની અંદર કલર ન આવતો હોય તો ખાસ કરીને હ્યુમાસીડનો ઉપયોગ દરેક ખેડૂતો કરતા હોય છે. અને આપને પણ જણાવવાનું કે એક વખત હ્યુમાસીડનો ઉપયોગ કરો. ભલે હું એમ કહું છું કે તમે બધા આખા ખેતરની અંદર ઉપયોગ ન કરી શકો તો કાંઈ નહીં, બે સાહની અંદર એક વખત પાણી દ્વારા આપી અને આપી પિયત સાથે આપી જુઓ, પછી તમને ખબર પડશે કે કઈ રીતના હ્યુમાસીડનો ઉપયોગ ફાયદો થાય છે કે નુકસાન થાય છે. તો દરેક ખેડૂત મિત્રોને ખાસ જણાવવાનું કે એક વખત વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ હતી Humacid વિશેની માહિતી, ખાસ કરીને એ પિયત સાથે આપી શકાય છે. અને ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી હાલ રજા લઈએ. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.